તો મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર મારા નાનકડા એવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે કંઈક ન્યૂ છે, જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે હું ન્યૂ છે. આજે છે મયુરનો બર્થડે. આજે નહીં બટ હા, આજે જ ગણાય ને મયુર તમારો બર્થડે.
હજી ક્યાં બાર વાગ્યા આજ કેટલું?
બાર વાગે એટલે મયુરનો બર્થડે થઈ જાય, પણ અમે આજે સેલિબ્રેટ કરવાના છીએ, કારણ કે પછી કાલે ટાઈમ રહે નહીં અને કાલે પછી કંઈ મજા આવે નહીં. સાંજે ના બર્થડે ઉજવશે એટલે અત્યારે અમે જવાના છીએ. જો કે મયુરને બધી ખબર જ છે ક્યાં જવાનું હું છે, એટલે બધી એટલે મીન્સ ખાલી એટલી ખબર છે કે કેફે ક્યાં છે, કેફે બુક કરાવ્યું છે, કેફે ક્યાં છે અને ત્યાં જવાનું છે. અને જો કેફેનું ન ખબર હોત ને તોય ખબર પડી જ જાત, કારણ કે લઈ જાત તો એમ કે તે ખરા ને કે કેફે બુક કરાવ્યું છે, એટલે અગાઉથી કહી જ દીધું હતું કે કેફે અહીંયા છે. જ્યાં મારા બર્થડે બુક મારા બર્થડેનું બુક કરાવ્યું હતું ત્યાં ત્યાં મયુર શું કરવા આવે છે? આ બર્થડે બોય, એ બર્થડે બોય ક્યાં કર રહે હો આપ?
હમ આ કેટલો પૈસા પૈસા લેવા પડશે ને, બર્થડે છે,
ये देखो ન્યू ન્યू ચપ્પલ क्या है?
બર્થડે છે, પૈસા પૈસા લેવા પડશે ને.
बर्थडे है, बर्थडे है, happy birthday advance.
Thank you, thank you બધાને, thank you.
Guys, તમે બધા પણ કહી દો હેપી બર્થડે.
રેવડી લાગો ને.
રેવડી રેવડી એક નંબર, એક નંબર એક.
હા, પૈસા તો કેટલા બધા પૈસા છે,
એ વાર તમને દેવાના છે ગિફ્ટમાં, એટલે
બસ એટલા બધા ઘણા, એટલા બધા મૂકી દેવા છે, એટલા બધા નથી.
હે
આ વધી પડશે એટલે બે સિક્કા બહુ વધારે
હું તમને ગિફ્ટમાં આપવા નથી એટલે મેં મૂક્યા હતા.
એવું છે એમ.
સારું જોઈએ ચપ્પલ પહેરી લો. મારે તો શું પહેરવાનું?
હા,
એ ક્યાં કર રહે હો? અચ્છા લગ રહે હે.
હાલો હાલો, કેટલા? દસ, સાડા દસ થઈ ગયા.
ચલો તો અમે હવે લોકો જઈએ હે ને, તો આપણે મળીએ ડાયરેક્ટ ત્યાં જઈને. આવી ગયા તા ને મયુર શું છે?
ફાઇનલી મારા ભાઈબંધનો બર્થડે છે, આમ સેલિબ્રેશન કરી નાખ્યું.
હા
તમારે કોઈ જરૂર નથી, તમે ઘરે જાઓ.
લે જો તો ના એવું નથી કરવાનું.
હે ઘરે વહી જાવ, તમને કીધું, મને નથી કીધું.
આ ભાઈ આ હાલો બધું લઈને જો આ બધું અમે લઈ લીધું છે.
હાલો હાલો હાલો, જાઓ જાઓ, રાહડા લ્યો, જાઓ બે રાહડા લ્યો, જાઓ.
જાઓ લ્યો બધા જો બાતતા બાતતા આવે. આમ જો આમ જો આમ જો બધા આ જો કેફે.
પણ આને હક નથી જોની ક્યારની.
હા હાલો હાલો, તમે તો અહીંયા આવવાના હતા ને એમ કહો છો ને, અમે ઉજવી નાખશું. જો તમે કહેતા હતા ને લઈને આવ્યા હતા ને ભાઈબંધને.
એટલે અહીંયા જ ઉજવવાનો હતો. હાલો બેસી જાઓ બધા, બેસી જાઓ બધા,
કાપી નાખો લાઈન બંધ છે.
બેસી જાઓ, અહીંયા જ ઉજવવાનો. બેસી જાઓ બધા.
હા, બરોબર.
જો આ ના ના આવી ગયા, ઊભા થઈ જાઓ.
હાલો ભાઈ, જેલનો
આવી જાવ.
આવી ગયા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
દરવાજો ખુલી ગયો, કેદીઓ અંદર વયા જાય. હાલો, કેદીઓ અંદર વયા જાય.
ચલો
હાલો, ગણપત દાદાની જય
ભારત માતા કી.
જય, વંદે માતરમ.
અહીંયા અમને હું
ખુફિયા દરવાજા છે બધા.
અંદર
હા, વાય બાર ક્યાં જોઈએ ને.
આ દરવાજો તમે ખોલી નાખજો, આમ નીકળો, હાલો બહાર બહાર.
ક્રિશા, આપણે હાલ ફોગા ફોડી નાખીએ પેલા બધા
એ ગટ્ટું જ લાવવાનું જરૂર છે. ઓલી પીન છે, પીન ફટ ફટ ફટ.
ફટાફટ. એને અગરબત્તી ચાલુ કરીને ફટાફટે બોલે નખાય.
હા, એ વાત તમારી બરાબર.
આવો રૂડો મંગલિયા પરસાવો રે. આને ઉભડક બે વાન છતાં તો
અહીંયા કેટલામો માળ હતો? બીજો હતો ને?
અને એક વખત પગે એક વખત
પેલો
પેલો માળ છે, પેલા માળે.
પગે પણ લાગવું પડે.
એ એમ નહીં તો અઘવા બેઠા એવું લાગે.
નહીં નહીં, તે ડબલું કે નહીં આપણે.
આમ આમ કરો ને, આમ આમ નથી આવડતું ઊંધા ગોઠણિયા.
અરે તમે તમારું કરો. આય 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 કે આમ કાલ પોતે પલોઠી વાળીને બેસી ગયા તા સપડા કન બીજાને સલાહ દે.
વાહ વાહ, મનોજ બધી ખબર
આ જાવ ને હવે, ખાલી બોડી નામની બનાવી, બોડી
હા, હવે રેડી.
એક વખત એક વખત ટપુ પગે પણ લાગવું પડે.
બિલ્ડર જેવું.
પછી અહીંયા કઈ આપણે કઈ લગ્ન ફેરા નથી ચાલુ કરવા.
ના, એ બધું ભેગું હોય યાર.
હમણાં તમે શું પૂછતા હતા, હોટલનું ભાડું શું છે? એટલે તમારે શું કામ છે હોટલના ભાડાનું?
હા, તમારા દોસ્તારનો બર્થડે બર્થડે હોય ને તો આવા થાય.
હોટલનું ભાડું પૂછ્યું તું તમે.
એ તો મારા દોસ્તારને કારે કામ.
ઈ તો આ ઈ તો જો ઈ તો
કોણી આગળ છે તારી કોણી ના હાર લાગતી આમાં.
તો કોણે શું કામ લેશો? એને ઇગ્નોર કરી નાખ.
આડી આવે છે પણ એને કાઢ નાખ.
ઓલીને લેવા ને, આ પગ દુખવા મીણા ક્યારની બેઠી છે ઈ.
તમે બે જાઓ પલોઠી વાળી.
હું અહીંથી સીન લઉં. અરે ટપુ સેના જો કેક ખવલે છે. હાલો ભાઈ, happy birthday to you.
હું બર્થડે કોયું માણસ થાવ કઈ.
Twenty four hours.
એ આ ફુગા બધા ઘેર લઈ જાઓ, છોકરા રમશે.
હા, સારું છું. મને શું કે હું લઈને આવે ને પેસાઈ બેસાઈ ગઈ હશે તો
ઓય ઈ કે છોકરા રમશે. તો કોના ઘરે છોકરા? મારે એકના ઘરે છે છોકરા, બાકી કોઈને ઘરે છે?
એમ નહીં. આ કેક લઈને આવો, મને શું સેપાઈ બેપાઈ નથી ગઈ ને? હું વાંહે બેઠો હતો એમાં.
હા, ચેપી નાખે. ખાલી એક કોણી મારી હોય તો કેક
એ રાખો ખોખો પાછું કાંઈક લઈ જવામાં પાછું કામ લાગશે.
ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે. મનોજભાઈ આયો.
શેઠ ને શેઠાણી બે ગયા છે. અહીંયા જાનૈયા ઊભા છે, માંડવિયા ને જાનવિયા બધાય.
કાનનો પડદો ફાડી નાખી હમણાં.
કેમેરામેન હરી.
એક ઝાપટ મારી ને તો ફાડી.
હા, ફૂલ મારીને તો બધા ફૂલ ઉડીને તારી ઉપર જાય, આમ જાય ઊંધા કાંઈ.
ફૂલ ઓલાના દેવાના છે, તોડી નથી નાખવાના.
तेरा हैप्पी बर्थडे, तेरा हैप्पी बर्थडे। किसका बर्थडे?
ગીત નહીં, આ ફોન દેજો ભાઈ આગળ.
किसका बर्थडे? भाई का बर्थडे, भाई का बर्थडे કહી દો।
ભાઈ કા બર્થડે.
भाई का बर्थडे, भाई का,
વિડીયો બનાવો કે
भाई का बर्थडे, भाई का।
भाई का बर्थडे, भाई का बर्थडे, भाई का बर्थडे। હાલો ભાઈ, ભાઈ હેમંતભાઈ આવી ગયેલા છે.
હાલ હાલ બોલ, હું કહેતો તું? અરે મસ્ત લાગે કોડી વાળો.
પેલા બેતાલીસ વર્ષનો થઈ ગયો.
બે
આ બાજુ રાખ, રાજા, આ બાજુ રાખ.
તું શું કહેતો? અરે એ તો કે હમણાં કંઈક વાત અટકાવી દીધી.
અરે આ કેકમાં શું લખ્યું તો વાસ?
હું લખ્યું?
રાજા.
કાલે મારામાં કલરિયો લખાયો ને આજ રાજા. વાહ, એટલો ફેર.
ઈ એન ઘરવાળી લખાયું. તમાર ઘરવાળી હતી તો ઈ લખાવે.
પછી એવું નહીં કાંઈક નામ
ઈ કલરિયો તો અમે લખાયું કા અમે લખાયું.
હા
એવું નથી, એને ઘરવાળાએ કંઈક નામ નહીં પાડ્યું હોય ચીકુ બીકુ કઈ.
ઈ એન ઘરવાળીને ખબર. રાજા તો કે છે, નામ તો પાડ્યું રાજા.
આ બેતાલીસ વર્ષનું કોણ છે આમ?
યસ, આઈ એમ.
બેતાલી વર્ષના મનોજભાઈ.
ટ્વેન્ટી ફોર આવર્સ, ચોવીસ કલાક સેવા ચાલુ છે એનો મતલબ.
બેતાલીસ આથી બેતાલીસ દેખાય મને. આ બાથી આવીને જોતો ખબર પડે બેતાલીસ છે આમ.
હા, એ હરી ઉતળિયો ઉતળિયો બોમ્બ ફોડ્યો હોય તો કેમ થાય આમાં?
હા હા મેં પેલા કીધું બેતાલીસ છે.
કેકમાં
ના હો,
હા, <laughs> ઓલી ના કે
હા
અહીંયા કેમ સફોકેશન થાય?
જાણે તો આપણે ને ફોડી નાખવાના હોય એવી રીતે કે
અહીંયા કેમ સફોકેશન થાય?
સફોકેશન.
ભાઈ, એ હિન્દ એવું ચાલુ કરો ને.
હા, તો ચાલુ છે, સત્તર ઉપર ચાલુ છે.
ખુલ્લો છે ડોર.
હાય હાય.
સેલિબ્રેટ કરી નાખ્યો છે આપણો. અત્યારમાં મારા હાથમાં ફોન આવ્યો, અત્યારે વ્લોગ ચાલુ કર્યો.
કાંઈ નહીં, ફાઇનલી તારો બર્થડે ઉજવી નાખ્યો. કઈક આપને હવે તને હેપી બર્થડે કીધું. Happy birthday.
Thank you thank you thank you કે thank you thank you thank you thank you thank you thank you.
હાલો ભાઈ, happy birthday, happy birthday.
તુમ જીઓ હજારો સાલ, તુમ જીઓ હજારો સાલ.
હા હા,
એ વરસાદ આવ્યો, વરસાદ.
Thank you thank you.
ના વાલી ચાલ તને બર્થડે માં આવી વીસ તને કોણ આવી ગિફ્ટ કોણ આપે તને?
હાલો,
ચાલુ વરસાદ ને ઓલા મોજ આમ જો વરસાદ ચાલુ છે.
કોઈ કોઈ નો આપે આવડી મોટી વિશ આપી, ગિફ્ટ આપી. હા, અને આ બધા આ શો અમારો જોવે જો.
બે ભાઈબંધ આટા મારવા નીકળ્યા છે. મારા ભાઈબંધ નો બર્થડે છે તો ફોલો. દુઃખ થાય ભાઈ, દુઃખ. હા, દુઃખની વાત છે.
હે,
ભાઈબંધ હારે હોય તો આ દુઃખ છે. ભાઈ નો આવે હારે. હાલ આપણે બે રખડી અંદર માઈ ગયું. જાવ દે.
આવજો, bye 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 bye.
Tata.
હવે બધા વરસાદ વરસાદ આવી ગયો, ઝોલા વાળો પડ્યો પાછો. એને છે ને શાંતિ ન, હે, એ કે શાંતિ નો રાખે નહીં કે
માર ખાય, એનું કામ માર ખાવાનું છે, એનું કાંઈ કામ નહીં, માર ખાવાનું કામ રાખ્યો. પણ એને પણ ઓલા કે હક જ નથી થતું.
એ વાત હશે તો
ઓલા કઈ નહીં, કિસી કે હાથ મેં હીરા કીડા કીડા
કિસી કે જય હો જય હો, કીડા સમજી ગયા બધા. સારું હાલો, અમે નીકળવું છે. વરસાદ તો પલ્લી ગયો છે, વરસાદ આવી ગયો, બર્થડે પૂરો થઈ ગયો છે, મજા આવી ગઈ. આટલો પલ્લી ગયો છે.
કૃષ્ણ પસાય.
જો બાજુ હજી બાજુ હે ऐसा है
લેટ હે પણ લેટેસ્ટ છે, ટેન્શન ન કરે. લેટ હે પણ લેટેસ્ટ છે.
સમજાવો ને કઈક.
भाई का बर्थडे उसकी बीवी है।
ઈ કે કે પડશે તો વાંક આ કૃષ્ણ કે તારો આવશે.
અમને અનાપ શનાપ કહે છે તો પછી અમે કાંઈક તો કહે ને ને.
એમને હું પડ્યો હોય તો વાંક કોનો આવે?
અમને કાંઈ વાંધો નથી, મારો
તો મેં આને એમ કીધું પડે તો ભલે વાંક અમારો આવે પણ વાંક છે દેવને ભલે વાંક અમારો આવે.
પણ તમે મારો, અમને કાંઈ તમારો અમને કાંઈ વાંધો નથી.
હા
મારો
વાંધો નહીં.
મારો
હમણાં તાપી આડી આવે બેન, ઘા કરી દે.
ખબર છે તાપી હું કામ તમને યાદ આવેલી પણ તમે લઈને ગયા.
મારા ભાઈબંધને મારતા નહીં.
હવે પતી ગયું પછી મારી લીધું પછી મારી લીધું પછી
હા બસ, આમ હોવું હવે આમ જાઓ તમે.
પછી તો પછી મારો એમ આમ જો એ આમ તો કહે છે મારો.
મારી લીધું પછી કે મારતા નહીં.
મારે
બેન ટપુ એક જ સા પીવે છે, બધા કરતા મોંઘા મોંઘી.
એટલે માવો ખાવો છે?
અને મેં તો પી લીધી છે, કોરો કપ વધ્યો છે, એક
ના ના
થોડોક તમાકુ નાખતો.
આ પીવે છે અહીંયા. એટલે બધા સા પાવે. આ શું ખાય
હું એમ કહું, તમારે સામાં તમાકુ નાખ દો થોડીક.
એમની સા એમાં નાખીને પણ થોડીક સોનો સોનો થઈ જાય. તો શક્તિભાઈ ની આવી જાય સા પાણી પીધા ને.
આ ટપુ કેવી લાગે ખબર? ઓલા પોપટ જેવી, પોપટ જેવો ટી શર્ટ પહેર્યું.
પોંજરામાં પોપટ બોલે.
પોપટ બોલે,
થોડે ધાડ પોપટ બોલે.
હા હા હા, રખડતા એમ.
સોડા ઝાડ બોલે ભાઈ,
વાગ્યા છે કેટલા? બાર એક વાગી ગયો, એક વાગી ગયો છે.
બસ એક વાગો આવ્યો હશે.
વરસાદે હાલો રીમઝીમ ચાલુ હશે.
પોપટ કહેવાય.
તમે ક્યાં રમઝાનમાં જઈને આવ્યા રી?
હવ તો
મને જે આવડે એ કહો, એ કલર નું નામ આ પહેલી વાર મેં સાંભળ્યું.
જો આ બધા ના મને એમ હતું તમારે જવાનું હોય છે એવું હતું.
એકચ્યુઅલી અમે ગરબા રમવા જ જવાના હતા પણ પછી અહીંયા આવી ગયા હે ને.
ના ના જમીને આવ્યા.
એકચ્યુઅલી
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 એકચ્યુઅલી એકચ્યુઅલી મારે ઓનલી ફોર લાઈનો મારવા જવાની હતી.
એકચ્યુઅલી અમે કેસરિયા થ્રી પોઈન્ટ ફાઈવ માં જવાના હતા.
આમે બીજું કઈ દેખાય નહીં.
માર ખાવા લાઈન મારે માર ખાય લાઈન મારે માર ખાય.
લાઈન મારવાની માર ખાવી, લાઈન મારી માર. વાગી ગયા છે રાતના બે. અને આ શું છે, લોચો આવી ગયો છે ને ટપુ એના માટે મોમસ લાવી છે. લોસો ખાવાવાળા તો બધા બે જાય, એક બે ત્રણ ચાર પાંચ અને એક હું છ.
લોચો ખાઈને બધા લોચો મારશે.
લોસો ખાઈને કોનો, હે લોસો ખાઈને કોનો લોસો મારવાનો છે?
એ ઘરે જાય પછી ખબર પડે હવે.
ઘરે નથી મારવાનું કોઈને, બહાર મારવાનું હોય
એન બાપા એનો લોટો મારશે.
એવું કઈ નથી ને?
લોસો ખાવા આવી આવ્યો.
હે
મળી જાય રોડે પછી ખબર પડે હવે.
તો એવું એવું જો બધા અત્યારમાં એવું લાગે છે, સવાર પડી એવું લાગે.
તાપીને પુલે કોક મળે તો બાકાજી બોલાવી દઈ નાની નાની.
હમ નવરાત્રી છે ને.
ત્રણ ત્રણ વાગે વેચ જો એટલે બહુ કે કેમ ઝટકે પાછું એટલી બધી ભૂખ લાગી છે તને? એટલે તો કેમ એમ થાય છે?
થાકી ગયો, થાકી ગયો.
શું કર્યું તે થાકી ગયો?
હાલીને આવ્યો.
ક્યાંથી?
ના.
સારું હાલો, આ બધા ભૂકા બોલાય છે બ્લોગમાં હું બનાવવા રહીશ નહીં.